નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટની મધ્યમાં આવેલી આધુનિક એસટી બસ પોર્ટ અકસ્માતનું ઝોન બની ગયું છે. હજુ 20 દિવસ પહેલાં જ એસટી બસ પોર્ટની અંદર જ બસની ઠોકરેથી ચડી જતા વૃદ્ધનું મોત નીપજ્યું હતું. જ્યારે આજે સવારે એસટી પોર્ટની બહાર બે બસની વચ્ચે વિદ્યાર્થી કદાઈ જતા ત્યારે મિત્રો, ઘટના સ્થળે જ કમકમાટા ભર્યું મોત નીપજ્યું હતું. તો આ બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. અકસ્માતનો મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, ગોંડલના ગુંદાળા ગામનો રહેવાસી બ્રિજેશ સોલંકી દ્વારકા જઈ રહ્યો હતો, ત્યારે રાજકોટ એસટી બસે સ્ટેશનની બહાર જ બસના પ્રવેશના ગેટ સામે ઝડપીથી પસાર થવા જતાં પાછળથી આવતી બસે અડફેટે લીધો હતો, જેમાં યુવક બે બસની વચ્ચે કદાઈ જતા ત્યારે મિત્રો, ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. યુવકનું લોહી વહી જતા રોડ પર લોહીનો રેલો ચાલ્યો હતો અને ઉલ્લેખનીય છે કે બસ પોર્ટની અંદર થોડાક દિવસ પહેલાં જ એક વૃદ્ધનું એસટી બસની અડફેટે મોત થયું હતું. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.